મિત્રો, આ છે લુશાળા ગામની નર્સરી. લગ્નમાં, લગ્ન પ્રસંગે, કોઈ પણ પ્રસંગ ફંક્શન આ તે હોય તો રસ્તામાં આજ આવી છે, તો આપણે નીકળ્યા હતા અટાણે ડેરવાણ મગરવાડા રોડ ઉપર, તો આવી ગયું છે. એનું નામ છે સંશોધન અખતરા પ્લોટ અને જોરદાર જગ્યા છે ફોટા માટે, બેસ્ટમાં બેસ્ટ શૂટિંગ માટે જગ્યા છે અને પૈસા કાંઈ દેવાના નથી, બિલકુલ ફ્રી છે. તમે જોઈ શકો, નેચરલ જંગલ જેવો વ્યૂ છે. ઝાડવા બધા એકથી એક ખૂબ સુંદર ને મજાના છે. તો જે કોઈ આજુબાજુના ગામડાઓને ફોટા પાડવા હોય તો 9થી 5-6 વાગ્યા સુધી ખુલ્લી હોય છે, એટલે તમે બધા વિઝિટ કરી શકો છો અને ફોટા પાડવાનું એકદમ ફ્રી છે, કાંઈ ચાર્જેબલ છે નહીં. હાલો મિત્રો, આ છે લુસાડાનું સંશોધન અખતરા પ્લોટ. ફૂલ ઝાડવા એકદમ અને ફોટો લોકેશન માટે બહુ બેસ્ટ જગ્યા છે, બેહવા માટે બેસ્ટ જગ્યા છે. અને અહીંયા કાંઈ મનાઈ બનાઈ નથી, કાંઈ ફોટા પાડવાની છૂટ. લુસાડા ગામ આજુબાજુના ગામમાં કોઈને મનાઈ નથી. જે કોઈને મેરેજના ફોટો, આ તે ફંક્શન કાંઈ ફોટો પાડવા હોય તો એક નંબર બેસ્ટ જગ્યા છે. બધાય અહીંયા વિઝિટ એકવાર કરી શકો હોવ. આજે અમે ચક્કર મારવા આવી ગયા છીએ અહીંયા. જોઈ લ્યો તમે અખતરા પ્લોટ, ડેરવાણ, લુસાડા, તલાવડી ને બધું અહીંયા છે.